vadodra શહેરમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં દરજીપુરા વિસ્તારમાં મે મહિનામાં થયેલા ચકચારી દીપેન પટેલ હત્યાકાંડના આરોપી હાર્દિક પ્રજાપતિને કોર્ટમાંથી ફરાર થતો જોવા મળ્યો. જી હા, police દ્વારા પૂરી સુરક્ષા વ્યવસ્થા વચ્ચે લાવવામાં આવેલા આ આરોપીએ court કેન્ટીનમાં પાણી પીવાના બહાને જાપ્તો ધરાવતી police ટીમને ચકમો આપ્યો છે અને નાસી છૂટ્યો. તો પ્રાપ્ત માહિતી અનુસાર આપને જણાવીએ કે કાલોલ કેનાલ પાસે દીપેન પટેલની હત્યા કરવામાં આવી હતી અને ત્યાં હત્યાના મુખ્ય આરોપી હાર્દિક પ્રજાપતિને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. police દ્વારા તેને સુરક્ષિત રીતે લઈ જવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. આ ઘટનાએ સમગ્ર police તંત્રમાં ખળભળાટ મચાવી દીધો છે. આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. શહેરમાં આ પ્રકારની ઘટના બનવી એ કાયદો અને વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કરે છે. police દ્વારા હાલમાં નાકાબંધી કરી દેવામાં આવી છે અને આસપાસના વિસ્તારોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી.